નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો NHM અંતર્ગત અગિયાર માસના કરાર આધારિત ભરતી કરવા બાબતની જાહેરાત આવી ગઈ છે. તો જિલ્લા રક્તપિત્ત અધિકારી શ્રીની કચેરી સુરત માટે રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત રક્તપિત્ત રોગીઓ માટે જિલ્લા આરોગ્ય સોસાયટી લેપ્રેસી સબ કમિટી સુરત દ્વારા NHM અંતર્ગત આધારિત તદ્દન હંગામી ધોરણે નોન મેડિકલ સુપરવાઇઝર જિલ્લા રક્તપિત્ત કચેરી સુરત ખાતે જિલ્લા કક્ષાએ એક નોન મેડિકલ સુપરવાઇઝરની જગ્યા માટે માસિક ફિક્સ પગારથી અગિયાર માસના કરાર આધારે નિમણૂક મેળવવા માંગતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ આપેલી લિંક પર નવ દસ બે હજાર પચીસની તારીખ ત્રીસ દસ બે હજાર પચીસ દરમિયાન કરવાની રહેશે. સદર ભરતી કરાર આધારિત હોવાથી અન્ય કોઈ હક મળવાપાત્ર થશે નહીં તથા મુદત પૂર્ણ થયેથી નિમણૂકની મુદત પ્રાપ્ત થશે. અન્ય શરતો સરકાર દ્વારા જે નિયત કરેલ છે તે ઉમેદવારને લાગુ પડશે. તો મિત્રો, આ જગ્યા પર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો બીએસસી સાથે આરોગ્ય ક્ષેત્રે પાંચ વર્ષનો અનુભવ તેમજ કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા હોવા જોઈએ. Non medical supervisor training completion certificate સાથે લેપ્રસીની કામગીરીની સરકારી અથવા એનજીઓમાં પાંચ વર્ષનો અનુભવ તેમજ કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા હોવા જોઈએ. વય મર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની વય અઢાર વર્ષથી ઓછી નહીં અને સાહીઠ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. માસિક પગાર પાંચ હજાર મળવાપાત્ર થશે. તો જે મિત્રો આ જગ્યા પર નોકરી કરવા ઈચ્છુક હોય તેવા મિત્રોએ અહીં આપવામાં આવેલી વેબસાઇટ ઉપર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.